ડોક્ટર બી.આર. આંબેડકર પર ગૃહમંત્રી અમિત શાહના નિવેદનો વિરુદ્ધ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીનો વિરોધ. મહત્વપૂર્ણ રાજકીય વિકાસમાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા અન્ય વિપક્ષી સભ્યો સાથે સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. આ વિરોધ ગૃહમંત્રી અમિત શાહના નિવેદનોના જવાબમાં હતો, જે વિપક્ષના દાવા મુજબ ભારતીય બંધારણના નિર્માતા ડોક્ટર બી.આર. આંબેડકરનું અપમાન કરતા હતા. આ વિરોધમાં કોંગ્રેસ, ડીએમકે, આરજેડી, ડાબેરી અને આપના નેતાઓ સહિતના ભારતના ગઠબંધનના અનેક સાંસદોએ ભાગ લીધો. વિરોધકારીઓએ ડોક્ટર આંબેડકરના ચિત્રો પકડીને અમિત શાહને માફી અને રાજીનામાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. તેમણે શાહ પર આંબેડકર અને તેમના દેશ માટેના યોગદાનનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો. મીડિયાને સંબોધતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે દેશ ડોક્ટર આંબેડકરનો કોઈપણ પ્રકારનો અપમાન સહન નહીં કરે. તેમણે જણાવ્યું કે બીજેપી અને આરએસએસનો આંબેડકરની વિચારધારાનો વિરોધ કરવાનો ઇતિહાસ છે અને અમિત શાહના નિવેદનો આ પ્રવૃત્તિઓનો એક ભાગ છે. પ્રિયંકા ગાંધીએ આ ભાવનાઓને પુનરાવર્તિત કરતા જણાવ્યું કે આંબેડકરનો વારસો કરોડો દલિતો અને પીડિત સમુદાયોના સ્વાભિમાન અને માનવ ગૌરવ માટે મહત્વપૂર્ણ છે. કોંગ્રેસે અમિત શાહની તાત્કાલિક માફી અને ગૃહમંત્રી પદેથી રાજીનામાની માંગ કરી છે. બીજેપીએ બીજી બાજુ વિપક્ષ પર અમિત શાહના નિવેદનોને વિકૃત કરવાનો અને રાજકીય રમતો રમવાનો આરોપ લગાવ્યો. આ વિવાદને કારણે બંને સંસદ ગૃહોમાં ગરમાગરમ ચર્ચાઓ થઈ રહી છે. શિયાળુ સત્રમાં વિરોધના કારણે વારંવાર સ્થગન થઈ રહ્યું છે.